રાજકોટના ઉપલેટા નજીક આવેલો રાજાશાહી રસ્તા ઉપર બનાવેલ ભાદર નદી પરના બ્રિજની હાલત પણ ખરાબ છે અને સાથે જ ઉપરના રસ્તાની પણ ખૂબ જ હાલત ખરાબ છે. આ રસ્તેથી પસાર થતા અંદાજિત પચાસ જેટલા ગામના લોકોને બહાર ગામથી આવતા મુસાફરો ભારે પરેશાની વેઠી રહ્યા છે. ઉપલેટા નજીકનો આવેલો અને ઉપલેટા, ધોરાજી તેમજ જુનાગઢ સહિત અન્ય તાલુકા વિસ્તારને જોડતો ઉપલેટાના પાટણવાવ રોડ પરનો ભાદર નદીનો પુલ જોખમી અને જર્જરિત હાલતમાં જે રીતે તાજેતરની અંદર જ ગંભીર આ બ્રિજ દુર્ઘટનાની ઘટના બની છે, જેમાં ઘણા ખરા પરિવારનો માળો વિખેરાઈ ગયો છે. ત્યારે આવી પરિસ્થિતિ ન સર્જાય તે માટે તંત્રએ તાત્કાલિક પગલાં પણ લેવાની જરૂર હતી. ત્યારે રાજકોટ જિલ્લાના ઉપલેટા અને હાડફોડી ગામ વચ્ચે આવેલા રસ્તા પરના પુલની હાલત કંઈક એવી જ છે, કારણ કે અહીંયા બે અલગ અલગ પુલ આવેલા છે, જેમાં રાજાશાહી વખતનો બ્રિજ છે જે હજુ પણ અડીખમ છે, જ્યારે બાજુમાં થોડા વર્ષો પહેલા બનાવાયેલ બ્રિજની હાલત પણ ખરાબ છે અને તેની ઉપર બનાવેલ રસ્તાની પણ હાલત ખરાબ છે. નવો બ્રિજ બન્યો તેના દસ વર્ષ જેવો પણ સમય વીત્યો નથી ત્યાં નવા બનાવેલ બ્રિજ નીચેના પાયાની જમીન સરકી ગઈ છે. અંદાજિત પાંચથી છ ફૂટ પાયા બહાર આવ્યા છે, જે ગમે ત્યારે મોટો અકસ્માત સર્જી શકે તેવી સંભાવનાઓ જણાઈ રહી છે. તો બીજી તરફ બાજુમાં આવેલા ગોંડલ સ્ટેટના રાજાશાહી વખતના બનાવેલા પુલ અડીખમ પણ છે અને મજબૂત પણ હોય તેવા પણ દ્રશ્ય જોઈ શકાય છે. તો અહીંયા ખખડધજ રસ્તો અને પાયા નીચેની જમીન ખસી ગયેલ હોવાની બાબત ચિંતાનો વિષય પણ બની શકે છે. આ રસ્તાની ખરાબ હાલત તેમજ પુલ નીચે ખસી ગયેલ જમીન અને ધોવાણ સહિતની બાબતો જ્યારે પુલ બની શરૂ થયો ત્યારથી જ ચર્ચામાં આવ્યો હતો, જેમાં અહીંયાથી પસાર થતા લોકો, ગ્રામજનો, શહેરીજનો અને વિવિધ વિસ્તારના મુસાફરોએ પણ જણાવ્યું કે વર્તમાન સમયની અંદર આ પુલ પરના રસ્તાની હાલત તો છેલ્લા બે ત્રણ વર્ષથી ખરાબ છે, પરંતુ હવે તો પુલ નીચેના પાયા પણ જોખમી બની રહ્યા છે. ત્યારે આ જોખમી પુલ અને રસ્તાની હાલત કોકનો જીવ લઈ મોટી દુર્ઘટના સર્જે તે પહેલાં જ તંત્ર દ્વારા સમારકામ કરી જાનનું જોખમ અને પચાસથી સાઠ જેટલા ગામને જોડતા એકમાત્ર રસ્તાની ચિંતા કરવી જોઈએ તેવી પણ માંગ ઉઠી છે.
તમારું નામ?
મારું નામ ડૉક્ટર દિનેશ વાઘ છે અને હાલ અમે અહીંયા ઉપલેટાથી હાડફોડીનો જે ભાદરનો પુલ છે એના પર અમે ઊભા છીએ અને આ પુલ એટલો જર્જરિત થઈ ગયો છે કે લોકોને આવવા જવા માટે એટલી બધી તકલીફ, એમાં ખાસ કરીને ચોમાસાની જે ઋતુ છે એ ચોમાસાની ઋતુમાં તો આ પુલ એટલો બધો ખરબચડો અને એટલો બધો કાદવ કીચડવાળો થઈ ગયો છે કે અહીંયાથી જે હાલવા ચાલવા માટે જે લોકોને તકલીફ પડી છે, ખરેખર એ તકલીફ બહુ વધારે. અને જે સરકાર જે લોકો પુલ પડે છે અને જે માણસોને સહાય આપે છે કે બે લાખની ને પાંચ લાખની ને મૃતકોને આટલી સહાય ને આટલી સહાય જે બધું કહે છે, તો એ ખરેખર એના કરતા પૂર આવે એની પહેલા પાળ બાંધવી. જો આ પુલ એટલો જર્જરિત છે અને આમાં કોઈ અકસ્માત થાય તો એની જવાબદારી કોની? ખરેખર જો એ સરકાર ધારે તો અત્યારે આ ઉનાળામાં આટલા બધા બે ત્રણ મહિના ગયા તો એમાં ખરેખર આ પુલ રિપેર થઈ જવો જોઈએ. અત્યારે અહીંયા અવર જવર થનારા જે લોકો છે એ લોકોને ખરેખર બહુ મુશ્કેલી વેઠે છે. અને આ તમે જુઓ તો એટલા બધા કાદવ કીચડ અને ખાડા ખબડાવાળા રોડ છે, તો એ રોડ ખરેખર આમાં એને આ જે પુલ છે એ પુલમાં બે બંને તરફ પાણી ભરાય છે અને હાલવામાં બહુ મુશ્કેલી થાય છે. હજી આ બહેનો એને અમુક સમય ગયા તો આ પુલ આવો થઈ ગયો. ખરેખર આ પુલ નબળો છે અને ખરેખર જો પ્રજાના હિતમાં સરકાર નિર્ણય લે તો સારું. બસ એ જ. જય હિન્દ.
ભીમાભાઈ છૈયા, ઉપલેટા. મારું રેસિડેન્ટ ઉપલેટા છે, મારી ખેતીવાડી ભીમોરા છે. અમારે રોજ આ રસ્તેથી અપડાઉન ચાલુ છે. આવક જાવકમાં બેથી ત્રણ ફેરે નીકળવું પડે છે અને આ રસ્તાની હાલત બહુ અતિ ખરાબ છે. અને સરકારને મારી એવી વિનંતી છે કે વહેલા તકે આ રસ્તાનું કંઈક પણ કરે.
કેટલા ગામના જોડતો પુલ છે અને કેવી તકલીફ છે?
આ પિસ્તાલીસથી પચાસ ગામને જોડતો પુલ છે. વંથલી, માણાવદર અને ભીમોરાનું અમારું ઉપલેટા તાલુકાનું છેલ્લું ગામ છે. આ બધા ગામડાઓને અમારા આ કાયમ આ રસ્તે એક જ રસ્તો છે આ અમારા માટે નીકળવા માટે. તો આ રસ્તાની હાલત તો બહુ ગંભીર છે. આ બે વર્ષ પહેલાં પુલ બનેલો છે. બે વર્ષ પહેલાં પુલ નથી, ડામરની કોઈ જોગવાઈ છે આમાં થઈ કે નથી, કે પાણીનો નિકાલ છે આ પુલની અંદર, આ નવા પુલની અંદર. તો અમારે તો બીજું તો સરકારને એવી વિનંતી છે કે વહેલી તકે આ રસ્તાનું કાંઈક પણ કરે.
જે રાજા રજવાડા વખતનો પુલ અને આ પુલમાં કેટલો ફેરફાર છે, કેટલો તકલીફ વાળો છે?
આ પુલ તો બહુ તકલીફવાળો નવો પુલ તો છે. ગોંડલ બાપુનો જે તે વખતે વર્ષો પહેલાંનો પુલ હતો, હવે તો એ ડેમેજ થઈ ગયેલો છે, બરોબર. પણ આ રસ્તો બે વર્ષ પહેલાં આ પુલ બનેલો છે ને, આ બે વર્ષ પહેલાં રસ્તો બન્યો છે, તો આ બે વર્ષ થયા તો આમનામ જ છે ને, આ રસ્તાનું કોઈ મરામત થઈ નથી. તો સરકારને એવી વિનંતી છે કે ભાઈ અમારો આ રસ્તો વહેલી તકે ગામડાને બધું જોડતા રસ્તા બધા રિપેરિંગ કરે અથવા આનું કંઈ ડામર રોજ કામ ચાલુ કરે એમ કે રસ્તા રિપેરિંગ કે કરે એમ.
રિપોર્ટર ઇમરાન સરૌદી, ઉપલેટા.